હાલો દોસ્તો, તો હર હર મહાદેવ. તો આપણે ઓલરેડી આવી ગયા છે ગળધરા ખોડીયાર મંદિર. તો જો પાછળ કેટલું ટ્રાફિક છે તમે જોઈ શકો. તો આ રીતનું રવિવાર છે તો બધા એન્જોય માટે આવી ગયા છે. સન્ડેના દિવસે બધા મોજ કરી રહ્યા છે. તો આ છે ગળધરા મંદિરનો મેન ગેટ. તો અહીંયા રસનો સિસોડો પણ છે અને ગળધરા મંદિર અહીંયા સુંદડી, શ્રીફળ, કંકુની ડાબલી એવી બધી વસ્તુ મળી રહી છે દોસ્તો. તો અહીંયા દુકાનો પણ છે, પાન, માવા, મસાલા, માતાજીના ફોટા, પ્રસાદી, સાકર, શ્રીફળ, સુંદડી, અગરબત્તી તેવી બધી વસ્તુ મળી જાય છે. અને અહીંયા ઓલરેડી છે શ્રીફળના સાલા ઉખેડવાની પણ વ્યવસ્થા. તો જો ઓલરેડી અહીંયા છે મંદિર. આપણે પહેલાં અહીંયા શ્રીફળના સાલા ઉખેડી લઈએ અને સામે તમે જોઈ શકો છો ત્યાં શ્રીફળ વધેરવાનું હોય છે, તો ત્યાં શ્રીફળ વધેરી લઈએ. જો આ રીતનું સાલા ઉખેડવાની વ્યવસ્થા જો આ રીતની હોય છે. સુંદડી લીધી હોય તે અહીંયા બાંધી દે છે. જો દોસ્તો, તો મસ્ત રીતે સાલા ઉખેડી નાખ્યા છે. તો આપણે જો હમણાં થોડીક વાર પછી એ નીચે જઈએ અને નજારો લઈએ દોસ્તો. ચાલો દોસ્તો, તો ખોડિયાર માતાજીના દર્શન કરો. હાલો દોસ્તો, તો આપણે જઈએ ઓલરેડી નીચે અને નીચે માતાજીના દર્શન થાય. જે પ્રાગટ્ય સ્થાન છે ત્યાં જો આ બોર્ડ મારેલું છે. તો આપણે ઓલરેડી દાદરાને ઉતરીને જઈએ નીચે અને પ્રાગટ્ય સ્થાન છે ત્યાં માતાજીના દર્શન કરીએ અને ભૂનાના દર્શન કરીએ. મંદિરેથી પ્રાગટ્ય સ્થાન સુધી જવાનું જો આવી રીતે વરસાદ ન લાગે અને તડકો ન લાગે અને અંધારું ન પડે તે માટે લાઇટની વ્યવસ્થા પણ કરી દીધી છે. જો આ રીતનું ઠેઠ સુધી પતરા નાખી દીધેલા છે દોસ્તો. અને અહીંયા જો નવી વસ્તુ મળે છે નાસ્તો કરવા માટે, ભૂંગળા, બટેટા અને ચશ્મા, પાણીના પાઉચ.
અહીંયા માતાજી દોસ્તો પ્રગટ થયા હતા અને આ ગુનામાંથી તો આપણે જોઈએ, અહીંયા ગુનાનું પાણી મસ્ત રીતે અત્યારે એક દરવાજો ખોલેલો છે, તો તમને થોડોક નજારો બતાવી દઉં. અંધારું થવા આવ્યું દોસ્તો, એટલે કોઈ રિઝલ્ટ સારું આવે છે. ધોધનો અવાજ એટલો આવે છે ને પાણીનો, તો મારો અવાજ તમને કમ સંભળાશે. આ રીતનું લોકેશન આવેલું છે અહીંયા. જો મોટા ડુંગરા છે, ધાર છે. જો સામે તમને દેખાય તો અત્યારે પુલ આવેલો છે ને ત્યાં એક દરવાજો ખોલેલો છે. અંધારું થઈ ગયું દોસ્તો, એટલે રિઝલ્ટ બહુ સારું નહીં આવે. અમારે અંશભાઈ શું કહે છે, મોજ આવી?
હા, રવિવાર હોય તો આપણે ક્યાંક નીકળવી એમ.
તો બસ. હે હે
રવિવાર હોય તો ક્યાંક નીકળવી.
છે કેવું છે? તો એ નીકળી જવાય રોજ ગાડી લઈને, સાયકલ લઈને નીકળી જવાય.
સાયકલ લઈને તો હવે ક્યાં ટાઈમ મળે છે?
નહીં
નહીં.
આવી ગયા છે ઓલરેડી આપણે હવે મંદિર સાઈડ. ત્યાંનો નજારો ફટાફટ લઈ લીધો દોસ્તો. તો આ રીતના દાદરા છે અને ઉપર ચડી ગઈ એટલે સીધું મંદિર આવે છે. હવે આપણે જઈએ પુલ ઉપર અને અહીંયાનો થોડો ઘણો નજારો લઈને પછી નીકળીએ. હાલો દોસ્તો, તો જો માતાજીના દર્શન થાય ને તો ઓલરેડી તમને કરાવું અહીંથી. નહીં થાય દોસ્તો, ટ્રાફિક એટલું બધું છે ને એટલે નહીં થઈ શકે. આખી બસ આવી છે દોસ્તો, એટલે જો બધા દર્શન કરી રહ્યા છે. તો થોડીક વાર ખમી જવું પડે તો દર્શન થાય, બાકી બહારથી નહીં દર્શન થાય છે. કેમેરામાં આવી જાય દોસ્તો. તો ચાલો દોસ્તો, થઈ ગયું છે અંધારું, હવે નીકળીએ અને તમને થોડોક નજારો બતાવી દઈએ. જો અત્યારે દરવાજો ખોલેલો છે. હાલો દોસ્તો, હવે નીકળીએ, આપણે જઈએ ડેમે. હાલો દોસ્તો, તો ઓલરેડી આપણે આવી ગયા છીએ હવે જો આ ગળધરાના પુલ ઉપર જે ડેમ આવે છે, ગળધરા ડેમ, ત્યાં અને ત્યાંનો નજારો બતાવી દો ડૂબતા સૂરજનો, તો મસ્ત નજારો આવશે દોસ્તો. જો દોસ્તો, તો આ છે ડેમ અને ઓલરેડી જો મસ્ત નજારો આવી રહ્યો છે. સામે તમે જોઈ શકો છો તે ડૂબતો સૂરજ. તો સૂરજ દાદાનું એન્જોય કરી લ્યો, ડૂબતા સૂરજ, એકદમ નજારો મસ્ત આવી રહ્યો છે. અને જો અહીંયા લખ્યું છે ખોડીયાર ડેમ.
ખોડિયાર ડેમ.
તો જો અને તમે જોઈ શકો છો કે વાણ નદીમાં મસ્ત વાણ હાલે છે. 1 2 3 ને 4 વાણ છે.
વડી. તો આગળ વધીએ આપણે. તો જો આ બધાય ફરવા આવી રહ્યા છે, રવિવારની એન્જોય. તો જાય છે માતાજીના દર્શન કરવા. તમે દોસ્તો દર્શન કર્યા, તમને મજા આવી છે દર્શન કરવાની? ઓલરેડી અહીંયા દર્શન અંદર નથી કરવા દેતા એટલે નથી કરાવ્યા, વિડીયો શૂટિંગની મનાઈ છે તે માટે. તો સામે દેખાય તે મંદિર છે. હાલો દોસ્તો, તો તમને આ વિડીયો જોવાની મજા આવી છે, ગળધરા માતાજીના મંદિરનો, ધોધનો, બધાયનો તમને દર્શન કરાવ્યા. તો વિડીયોમાં મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો નવા હોય તો, અને મસ્ત લાઈક કરી નાખો. હાલો દોસ્તો, હર મહાદેવ.